કચ્છના ખાદીરબેટ વિસ્તારમાં આવેલું ધોળાવીરા હડપ્પન સંસ્કૃતિની સાથે ત્યાંથી 10 કિમી દૂર આવેલા સનસેટ પોઈન્ટ માટે પણ પ્રખ્યાત છે. કચ્છના તળાવ બાજુ સ્થિત આ સ્થળ પર સૂર્યાસ્તનો નજારો બહુ જ સુંદર દેખાય છે અને તળાવની મધ્યમાં આવેલો ભંજડા ટાપુ તો સુંદરતામાં ચારચાંદ ઉમેરે છે. આ નજારો જોયા પછી ભાગ્યે જ કોઈ એવો વ્યક્તિ હશે જેનું મન ફોટોગ્રાફી માટે ના લલચાય. અહીં શ્રી ભંજડા દાદાનું મંદિર પણ આવેલું છે કે જ્યાં સાંજે બેસો તો કંઈક અલગ જ અનુભવની અનુભૂતિ થશે. થોડેક ચાલીને અંદર જશો તો તમને કચ્છના સફેદ રણનો પાટ અને પર્વત દેખાશે. ત્યાં અંદર જઈને તમે મન મૂકીને એન્જોય કરી શકો છો. આકાશમાં મુક્તપણે ઉડતા પક્ષીઓનો કલરવ તમને કંઈક અલગ જ દુનિયામાં લઈ જશે. સુંદર સાંજની મહેક અને સનસેટ તમારું મન મોહી લેશે. ઘડીક બેસો તો એવું થશે કે અહીંથી પાછા નથી જવું. સનસેટ લવર માટે આ સ્થળ સ્વર્ગ સમાન છે. જીવનમાં એકવાર અવશ્ય મુલાકાત કરજો. અહીં કોઈ દુકાન નથી એટલે પાણી અને નાસ્તો સાથે લઈને જજો. તો જ્યારે પણ ધોળાવીરા ફોસિલ પાર્ક જુઓ ત્યારે આ સનસેટનો નજારો જોવાનું ના ભૂલતા હો.